કયા કયા સ્થાનમાં તમે શિવકથા કરો તો તમને દસ દસ ગણું ઉત્તરોત્તર ફળ પ્રાપ્ત થતું જાય છે. ધ્યાનથી સાંભળજો. સૌથી પહેલા સ્થાનની શ્રેષ્ઠતા, પવિત્ર ઘર. તમારા ઘરના આંગણે તમે આ શિવકથાનું આયોજન કરો તો mahadev ખૂબ રાજી થાય અને અનંત ગણું તમને પુણ્ય મળે. પછી આ જ શિવકથાનું આયોજન જો તમે ગૌશાળામાં કરો, ગાયોની ગૌશાળામાં, તો ઘર કરતા પણ દસ ગણું પુણ્ય શિવકથાનું વધારે પ્રાપ્ત થાય ગૌશાળામાં. કદાચ જળાશય પાસે તમે આ શિવકથાનું આયોજન કરો તો ગૌશાળામાં જે દસ ગણું પુણ્ય પ્રાપ્ત થાય એના કરતાં પણ દસ ગણું પુણ્ય એ જળાશયની પાસે આ shiv katha કરવામાં આવે તો પ્રાપ્ત થાય. અચ્છા, જળાશય કરતા પણ દસ ગણું પુણ્ય આ શિવકથાનું ક્યાં પ્રાપ્ત થાય? બોલે જ્યાં આસપાસમાં બીલીપત્રના વૃક્ષો હોય એ બીલીપત્રના વૃક્ષોની વચ્ચે આ શિવકથાનું આયોજન કરવામાં આવે તો એનાથી પણ દસ ગણું પુણ્ય ફળ પ્રાપ્ત થાય. ત્યારબાદ બીલીપત્રના વૃક્ષ એનાથી પણ દસ ગણું પુણ્ય વધારે પ્રાપ્ત કરવા માટે પીપળાના વૃક્ષની નીચે શિવ મહાપુરાણની કથા અથવા તુલસીનું વન હોય એ તુલસીના વનની વચ્ચે આ શિવ મહાપુરાણની કથા કરવામાં આવે તો એ તો એના કરતાં પણ દસ ગણું પુણ્ય વધારે પ્રાપ્ત કરાવે. એના કરતાં વધારે દસ ગણું પુણ્ય ફળ ક્યારે પ્રાપ્ત થાય? બોલે શિવાલય કેતા દેવાલયની પાસે બેસી અને આ shiv katha એનું શ્રવણ કરવામાં આવે તો એ વધારે દસ ગણું પુણ્ય આપે. અને દેવાલય કરતા તીર્થ સ્થાનમાં જઈ અને આ શિવકથાનું શ્રવણ કરવામાં આવે તો એનાથી વધુ વિશેષ દસ ગણા પુણ્ય ફળની પ્રાપ્તિ થાય. અને એ તીર્થ સ્થાન કરતા પણ તીર્થ નદીના કાંઠે બેસી અને શિવકથાનું શ્રવણ કરવામાં આવે તો એનાથી પણ દસ ગણું વધારે પુણ્ય આપે. અને તીર્થ નદીના કાંઠે બેસીને પુણ્ય પ્રાપ્ત કરીએ એના કરતા પણ દસ ગણું વધારે પુણ્ય સપ્ત સાગરનો જ્યાં સ્રોત છે, સપ્ત ગંગા એનો જ્યાં પ્રવાહ પ્રવાહિત થઈ રહ્યો છે એવા સાગરના કિનારે, એવા દરિયાના કિનારે બેસી અને આ શિવ મહાપુરાણની કથા થાય તો એ તો અત્યધિક ફળને આપનારું છે. એવા દરિયાના કિનારે શિવ મહાપુરાણ કથા કહેવાનો, બોલવાનો અમને લાહવો પ્રાપ્ત થયો હતો રામેશ્વરમમાં. રામેશ્વરમમાં જ્યારે શિવ મહાપુરાણ કથાનું આયોજન હતું, લંડનના અમારા યજમાન હતા મગનભાઈ અને એમના ધર્મપત્ની શાંતાબેન.
એમની ઈચ્છા હતી કે અમારે તીર્થના કાંઠે, દરિયાના કિનારે રામેશ્વર મહાદેવના સાનિધ્યમાં શિવકથાનું આયોજન કરવું છે. શાસ્ત્રીજી મહારાજ, તમે એ કથાને વાંચી આપો. અને ત્યારે લગભગ લગભગ અઢીસો ત્રણસો લોકોનો સંઘ, રાજુભાઈ, અમે ત્યાં રામેશ્વરમમાં ગયા હતા. અને રામેશ્વરમમાં એ અઢીસો ત્રણસોના સંઘની વચ્ચે ગુજરાતી ભવનમાં શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું હતું, જે અમને કથા કરવાનો અવસર પ્રાપ્ત થયો હતો. રામેશ્વર મહાદેવના પણ આશીર્વાદ અમને પ્રાપ્ત થયા હતા, અમારું સદભાગ્ય છે. તો એ સાગરના કિનારે પણ અમને આ ભગવાન ભોળાનાથની કથા કહેવાનો, બોલવાનો લહાવો મહાદેવની કૃપાથી પ્રાપ્ત થયેલો. સાગરના કિનારે બેસી આ કથાનું શ્રવણ કરીએ તો વિશેષ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. વળી આ કથા એ પાત્ર બની અને શ્રવણ કરવી જોઈએ. અને જ્યારે પાત્રતાની વાત આવે ત્યારે આ જગતમાં સુત પુરાણી એમ કહે છે, બ્રાહ્મણ એ સર્વ કાર્ય માટે બહુ શ્રેષ્ઠ પાત્ર છે. આવી વાત વિદ્યેશ્વર સંહિતાની અંદર સુત પુરાણી કહે છે કે બ્રાહ્મણ આ જગતની અંદર સૌથી શ્રેષ્ઠ સુપાત્ર પાત્ર છે કે જેને તમે કાંઈ પણ આપો એ અક્ષય બનીને તમારી પાસે રહે છે. તમે એને ધનનું દાન કરો, અક્ષય બનીને તમારી પાસે રહે. તમે કદાચ એને વસ્તુ પદાર્થનું દાન કરો, અક્ષય બનીને તમારી પાસે રહે. કોઈ તમે એને સુવર્ણનું દાન કરો, અક્ષય બનીને તમારી પાસે રહે. હું નથી કહેતો, પણ શાસ્ત્ર કહે છે, શિવ મહાપુરાણ કહે છે. પણ એ બ્રાહ્મણ કેવો હોવો જોઈએ એની પણ વાત કરી છે. જે બ્રાહ્મણ નિત્ય ગાયત્રી જપતો હોય, નિત્ય ગાયત્રી જપતો હોય, એવો સુપાત્ર બ્રાહ્મણ સંતોષથી જે કામ કરતો હોય, પૈસા માટે કામ ન કરે પણ નિષ્ઠાથી કામ થાય. અરે કદાચ ગળાના બે ટુકડા ભલે થઈ જાય, પણ મારા યજમાનનું કામ તો દિલથી કરવું છે. આવી નિષ્ઠાથી જે કામ કરે એને બ્રાહ્મણ કહેવાય. પોતાના સ્વાર્થનો વિચાર ન કરે, પોતાના યજમાનનો વિચાર કરે કે મારા યજમાનનું કલ્યાણ કેમ થાય. અને નિત્ય ગાયત્રી જપનારો બ્રાહ્મણ હોય એને તમે સુપાત્ર બ્રાહ્મણને દાન કરો, અક્ષય બને. કારણ કે બ્રાહ્મણ આ દુનિયામાં સૌથી મોટું દાન સ્વીકારવા માટેનું પાત્ર છે, દાન આપવા માટેનું પાત્ર છે. હું નથી કહેતો, શિવ મહાપુરાણ કહે છે. શું કહે છે? ગાયત્રી જપ શુદ્ધો હિ શુદ્ધ બ્રાહ્મણ ઉચ્યતે.
તસ્માત દાને જપે હોમે પૂજાયામ સર્વકર્મણી. જ્યારે જ્યારે તમારે યજ્ઞ કરવો હોય, દાન પુણ્ય કરવું હોય કે પછી કોઈ પણ સત્કર્મ કરવું હોય, ત્યારે બ્રાહ્મણને બોલાવો, બ્રાહ્મણને દાન આપો, બ્રાહ્મણ પાસે સત્કર્મ કરાવો, વળી બ્રાહ્મણ પાસે પૂજા પાઠ કરાવો. પણ એ બ્રાહ્મણ ગાયત્રીને જપનારો હોવો જોઈએ, શુદ્ધ હોવો જોઈએ, વિદ્વાન હોવો જોઈએ. જે ભણેલો ગણેલો બ્રાહ્મણ નથી એને તમે દાન પુણ્ય કરી રાજી કરી શકો. પણ જ્યારે તમારે તમારા વેદોક્ત યજ્ઞ યાગાદિક કાર્ય કરવા છે, તમારે પૂજા પાઠ કરવા છે, ત્યારે તમારે વિદ્વાન બ્રાહ્મણને બોલાવવો પડશે. ત્યારે અભણ બ્રાહ્મણ તમારું કામ કરશે તો યાદ રાખજો, તમને એની ફલશ્રુતિ પ્રાપ્ત નહીં થાય. માટે વિદ્વાન બ્રાહ્મણને બોલાવી અને પૂજા પાઠ, યજ્ઞ, અનુષ્ઠાન ઇત્યાદિ કરાવો. પણ જે અભણ છે એને દાન આપો. એનો મતલબ એ નહીં કે અભણ છે એને ન બોલાવવા, અભણ છે એ નકામા નહીં. અભણ બ્રાહ્મણ હોય, જેને વેદ મંત્ર ન આવડતા હોય, એનું ભરણ પોષણ કરવું એ પણ સમાજની જવાબદારી છે. એવા બ્રાહ્મણને દાન પુણ્ય કરવું, એમને અન્નનું દાન કરવું, વસ્ત્રનું દાન કરવું, ધનનું દાન કરી સંતુષ્ટ કરવા. પણ વિધિ વિધાન કરવા માટે તો વિદ્વાન બ્રાહ્મણને જ બોલાવવા, નહીતર કાર્ય ફલીભૂત ન થાય. આ રીતે બ્રાહ્મણનો મહિમા કહ્યો. ત્યારબાદ પાર્થિવ શિવલિંગ પ્રતિમા એનો મહિમા જણાવતા નંદીશ્વર સનકાદિક મુનિઓને કહે છે અને સુત પુરાણી શૌનકાદિ ઋષિમુનિઓને કહે છે કે પાર્થિવ શિવલિંગનો ખૂબ મહિમા છે. પેલા તો સમજી લો, પાર્થિવ શિવલિંગ કોને કહેવાય? આપણી જાતે જે બનાવીએ ને એને પાર્થિવ શિવલિંગ કહેવાય. આપણે હાથે બનાવવાનું. અચ્છા, કેટલી પ્રકાર